ધારી ના દલખાણીયા ની પાવન ભૂમિ પર ચામુંડા માંગ તેમજ મેલડી માતાજીનો માંડવો યોજાયો. ગોવિંદભાઈ ભીમજીભાઈ સોલંકી પરિવાર દ્વારા માતાજીનો માંડવો કરવામાં આવ્યો. તેમાં માતાજીના સામૈયા કરવામાં આવ્યા તેમજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું અને થાંભલી વધવાનું મુહૂર્ત પણ કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં સગાવાલા મહેમાનો મોટી સંખ્યામાં પધાર્યા હતા. તેમાં ગામ તથા આજુબાજુ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં માતાજીનો માંડવો જોવા પધાર્યા હતા. તેમાં રાવળદેવ લાલભાઈ નિંગાળાવાળા, અશોકભાઈ નિંગાળાવાળા, સંદીપભાઈ નિંગાળાવાળા આ ત્રણે રાવળ ડાક ડમરૂના તાલે મોજ કરાવવી હતી. તેમાં નામી અનામી ભુવાઓ પધાર્યા હતા. રાત્રિના ચા પાણી શરબત દેવામાં આવ્યું હતું. આવી જ રીતે માતાજીની કૃપા રહે તેવી અમારી પ્રાર્થના છે. Chief bureau Batuk Solanki.
સાહેબ, હમણાં હું આવતો ને પછી.